નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વાત કરીએ તો જીવામૃત કેવી રીતે બનાવવું જોઈએ અને તેની અંદર કેટલી કેટલી વસ્તુઓની જરૂર પડે છે એ સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો આ એક જ વિડીયોની અંદર. તો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. તો સૌથી પહેલાં આપણે મિત્રો છે તે 200 લીટર જેટલું પાણી લઈ લીધેલ છે. પછી 10 લીટર જેટલું છે આપણે મિત્રો ગૌમૂત્ર લીધું છે. 1 કિલો જેટલો છે આપણે મિત્રો ચણાનો આટો લીધો છે. 1 કિલો આપણે ગોળ લીધેલ છે અને 10 કિલો છે તે ગાયનું ગોબર લીધેલ છે અને એક મુઠ્ઠી જેટલી શેઢા કોરેથી આપણે મિત્રો માટી લીધેલ છે. હવે સૌપ્રથમ આપણે છે તે ગૌમૂત્ર આ ડ્રમની અંદર એડ કરવાના છીએ. આ ગોળ 1 કિલો લીધો છે, કરીએ ચાલુ. જે આપણે 1 કિલો ગોળ લીધો છે એ કિલો ગોળને છે તે પહેલાં પાણીની અંદર આપણે કમ્પ્લીટ ઓગાળી અને પછી આ ડ્રમની અંદર આપણે એડ કરીશું. જે આપણે ચણાનો લોટ લીધો છે તે આ પાણીની અંદર આપણે પહેલો એડ કરી લઈશું. લોટવાળું પાણી છે આપણે હવે ડ્રમની અંદર એડ કરી દઈએ છીએ. અંદર ગાળ્યો તો એ પણ ડ્રમની અંદર એડ કરી લઈએ છીએ. જેટલું છાણ લીધું છે એ પણ આપણે આ ડ્રમની અંદર એડ કરવાના છીએ. બસ એક મુઠ્ઠી જેટલી ધૂળ છે તે આપણે સીધા પાળા કોરેથી લાવવાની રહેશે, એ પણ આ ડ્રમની અંદર આપણે એડ કરી લેવાની રહેશે. બસ.